ઓહો, જ્યાંનો પાતો નવરા નવરા બોકરા બેહી રહ્યા.
એ કોઈ નવરા નહીં, આ તો વળી બે હા હોય.
હું કહું જાનાબા, કેવું ચાલે?
હા, ચાલે બધું બરોબર, પણ હવે શું કેવું કયો તમને,
હ, ચમ હું કેવું અત્યારે તમારે?
અત્યારે એક્સિડન્ટ એટલો થાય. હા હા, તમે જોજો.
ઓ તે બોકરા બેઠા બેઠા એક્સિડન્ટ કરનો તમે?
ના ના, હમણાં સાપુ વાંચી તું.
તે સાપુ તો એમ તો આખા દેશનું તો બધું હેડ્યું આવે સાપ, અમે બધી ચિંતા લઈને ના બેહવાનું હોય.
એટલે પણ એ સાપુ વાંચો જીવ બળી જાય છે, એટલા મોણા મરી જાય આપણા દેશમાં.
એ તો બરોબર, પણ સાપુ વાંચાય જ નહીં ને, આખો દા ચિંતા લઈને બેહી રહેવાનું થાય.
કોઈ વાર ઓમ પડ્યું હોય બાઇક લઈને, કોઈ વાર ઓમ પડ્યું હોય, કોઈ વાર ગાડી વાળા ભટકાયો, કોઈનું કોઈક ના કોઈ કોઈ પાવું મવું હોય ખબર હે કે ઓવર સ્પીડ, બસ બીજું કોઈ હોય નહીં એમાં, એ જ હોય.
હા, ઓવર સ્પીડ જવા દો ને તેલ પીવા.
કેમેરા મેલે હાઈવે પર શું કરવાના શિખર, આપણી પોલીસ શું કરે? કેમેરા ચેક કરે કે નહીં કરતી છે? મેમો તો છે કોઈ ઘેર જતો જ નહીં હોય. લે
અરે એ તો ઘેર ઘેર તો ચો હાલવા જતા નહીં.
ના, એ તો કોઈ ઓનલાઈન હોય પણ કશું કોમ કશું કશું નહીં હોતું એમનું. ખાલી કે મેલ્યા કેમેરા ને આ બતાવી દીધું કે આ આમ કર્યું, અમે આ આમ કર્યું, અને હોય સુરક્ષા કશું કોઈ સુરક્ષા હોતી નહીં એમની. હમણાં વળી પેલે ઉતર્યા ના હતી ને તે ચાઇના દોરીનો વપરાશ વધારે કશું કોઈ.
ઓ જણાભા, હું બે જણા હું વાતો કરો?
હા, વાતો કરીએ વળી, હો વાતો આપણે તમને ખબર પડે હું કહીએ.
હા, વળી હું વળી આમ જતો તો દુકાન બાજુ, ત્યાં બે બેઠા નહીં બે આવું.
ઓહો હો,
હું વાતો કરતા હતા ચાયના દોયડી.
એ તો આપણે પોલીસની વાત, કશું કોમની નહીં, ખાલી મેલી એવું લાગે.
હા, ચમ જ્યાં ભા, સાચું કહું, મને પોલીસ બનાવે ને હાલ આ ગામ આપણું આખું સુધાર દઉં, બોલો.
હા, ઓહો,
એક દારો ખાલી એક દારો પોલીસ બનાવે ને તોય બહુ
એટલે તમે એવું કરશો તે પોલીસ બની?
એ જ જોવાનું હોય ને તાન.
ઓહો, એક દાડો પોલીસ બનાવીને કોઈક ડખો કરે તો ગામમાં અમે તો જવું ભાઈ, એમાં તો નાક કપાઈ દો તમે.
હા, એમ તો કોઈ ડખા કરતા હશે લ્યો, આવા મોટા થયા એનું ડખા કરીએ.
તમારું ભલું પૂછવું આ તો.
હું કહું આ જે બધો ખોટો કોણ થાય ને એ ના થવા દઉં એમ કહું.
હા ભાઈ, તમે શું ખબર કે હું ખોટો કામ થાય?
જ્યાં ભા, જો એક આ ચાયના દોરી વેચતા હોય, પછી આપણા ગામમાં દારૂ એક, પછી આ જોવાનું તો બધા ઝઘડા નહીં કરતા, એ બધું બંધ કરાવી દઉં તમે જુઓ તો.
હા, ઓહો, એટલી શાંતિ રાખો તમે ખાલી.
હા, એકદમ બધું શાંતિ.
તો પેલા ખબર આપડે બાઇક લઈને જતા હોય કોઈક લાયસન્સ નહીં તમે 2 રૂપિયા આલીને પતાવી દે કેસ.
અરે
હોવે હોવે.
હા
રોંભા, આમ તમામ પોલીસ વાળા બનાવો તો આ કાસકોલી મોટા જેવા સુધાર દેવો તમે.
હા, અહીંયા તો એક લાપા ભેગા લફ થઈને લોબા કરી નાખું.
હા, હવે વિકાસ થયો દેશનો.
અલ્યા હું અલ્યા,
આયા
હા હાલો,
આ આવન તો એક જ ખાલી ભમાવાની ને એના ઘરે સીધા થઈ જાય.
ઓહો, અમને ભમાવજો ને તમે.
તમે હાલ તો ભમી
તાન
અલ્યા તમે કાલી ખોટા ગામના બોકરા તોરો નું ભમાવતા હ્યો,
રહ્યા હો.
અને હાલ તો પા ભમી રહ્યા.
જે કરતા કરે કોણ?
એ અમે હે ત્યાં તૂટેલા બોકરા રહ્યા ને તમે હોય ને તો બોકરા એના વેચીને ખાઈ ગયા હોત એવા મોણા ભેગા હો તમે.
અલ્યા એ બોકરા તમે તોડ્યા હતા હાથું.
અમે નહીં, રાતે તમે પી પીને ડૂસી ઘરમાં ઊંઘવા નથી દેતી ને તો હુઈ ના બોકરા તોડ્યા હોય.
એટલે અમે ઊંઘીએ ને તો આવ્યું તૂટે હો, બેહવાય પેલું તૂટી
હા,
જ્યાં ભા
ઓહ હા
ઊંઘવાય નહીં.
હું કહું, આ અમાર જોડે સીધા થાય, હું એક દાડો ખાલી પોલીસ બનું તો અમને સીધા દૂર કરી નાખું.
લ્યો
બોલો,
ઓહો
હાલ.
આ ઓમ ઓમ કરે ને એવા ઓમ ઓમ તત્તાર થઈ જાય એવું.
ઓહો, સાવધાનમાં.
હા હા, તરત જ.
અલે તારી અને આ પોલીસ બનશે હવે તારી ઉંમર છે, કોઈ તારો બાય પોલીસ તને ના બનાવે.
હા,
લે
એટલે પણ અમાર બનાવવા પોલીસ એમને
અલે હા લે વાત કરાતી.
હોય હોય ગામમાં તમારું બધું ચાલે ને તો તમે પોલીસ બનાવી દો.
જ કુણ ના પાડા ગામમાં જજે, મુકન કુણ ના પાડા કે રોંભા પોલીસ બનશે.
એમ નહીં, અને આ પોલીસ બનશે શું કરશે?
હા,
તે શું કરશે ગામમાં કરશે?
હાલ તો કીધું કે ખોટા કામ બધા બંધ કરાવી દઉં,
આ તમાર જેવા જેવા આમ આમ ડોલા ને એમને એકદમ આમ ઊભા રખાવ.
અલ્યા કશું કોઈ તમારું ના વરે, જાઓ ને હવે.
અલે ના હું ઊભા રે, આ જોજો આ જણાભા વાત કે આ ખાલી ખોટું.
પણ રોંભા કાઠું આ એમની ડોશી જોડે સીધા ઉભા નહીં રહ્યા હતા, ઘેર જાય તો પછી તમારા જોડે સીધા ઉભા રહ્યા.
તો એટલે આના અસલ પોલીસ આવે ને તોય કોઈ ના થાય. તું તો ગામનો કહેવાય, એટલે તને તો થાપ આવું
અલે આ ગોમના જ ગોમ વાળો સીધા કરે તાર
ઓહ
બનાવજે. લે ઓને બનાવો ને એક દાડો પોલીસ.
બનાવવાળા ખબર પડે.
રોંભા, કાલથી તમે પોલીસ.
હા, અને આ ઓન તો પેલો લાલ ધોકો પોલીસ નો પડે ને તો આ તો સીધા દૂર થઈ જાય.
હા
અને ઓન તો યાર
અલ્યા
હા
ગમે તે એકાદી કલમ આલીને ખાલી મય ખાલ દઉં જેલમાં.
હા
અલ્યા કલમ તો આ રહી લે, મારે હમણાં જ મેં લખીને આવ્યો બધું.
ના, આજ ચોય પીને આયા?
શું કેવું?
અલ્યા ગામમાં તો ભઠ્ઠા ઓછા એ રે અમારે તો
પેલા એરિયા બંધ કરાવજો.
હા, પેલા તો એ પઠ્ઠા જેવા ને બધા ફોન નાખવા.
હા,
કશું કોઈ તમારે ફોતરાય ના ઉધે. લે
અલે ના હું ઉડા બધું ઉડાડી મેલું, ખબર નહીં પોતરો ચિયો ના ઉડે.
હા લે જોઈએ કાલ ખબર ચો આખું હ પણ
એમનો રૂવાબ તો જોવો ખાલી, પોલીસ બનશે તો કેટલો રૂવાબ હશે એમનો.
હા,
તારા જો આજે મોમે
એ બોકરા તોડવા બે જાય.
જાઓ હેરો તમે
રંભા પોલીસ કાલથી તમે જો.
પોલીસ તમે જાઓ, જે થાય ને કરી લ્યો.
હાલ આસ્કોલી મુઠા યાદ રાખજે, હું કાલ આવું.
નેકર ને હેડ જતું.
અને હવે મેં 50 વર્ષ સુધી તો કોઈ નહીં પડ્યું, આ એક જ દાડા તમે જો ખાલી હું શું કરું પોલીસ બનીને.
ઓહો, તમારું હવે આઈ બન્યું હે.
આ લે કશું કોઈ ના વરે કોઈ નહીં આપણા જોડે,
જે બોકરા તોડે ને એના ખર્ચા આલવા પડશે જો એવું લાગે.
કશું કોઈ મારો બાય ખર્ચો ના લે. હેરો મન તો જવા દો ને હેડ જો,
એ પા હાચવીને જજો, ભોય ના પાડો.
કોઈ અમે જ નહીં પડતા તમે વર રાખજો.
એટલે આ સુધરા સારું હ.
ના ના, પણ હું કહું ખબર, રોંભામાં એવા પેલા કરીને ગયા ને તે હાલ જ પોલીસ બનીને આવશે ને કાલ બધું સુધાર દે જોજો.
હા, એ નહીં પણ કોઈ નોતું ના કરે પાહા.
એટલે નોતું કરશે તો આપણે હું આપણે ફરી જવાનું આમ.
એટલે ફયર વાયરો ફરે ફરી જવાનું આપડે.
હા દાદા, શું કરવાનું હોય
હેરો જે કરે પછી જોયું જશે તો. હેરો હું કહું પોપટલાલ, લે કાલ તો રોમભા આવશે પોલીસ બનીને, આપણો અત્યારે તો હેરો ઘેર.
એ તો જોયું જ આ કાલ. હા.
વાહ મારું બેહોલા.
વાહ જીજે 2.